Good morning and welcome back to our channel again. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ, જય માતાજી, રાધે રાધે, સીતારામ. તો જો સવાર તો નહીં, આમ તો સવારે નથી ને બપોરે નથી, કેટલા દસ અગિયાર વાગી ગયા ને સવાર સવારમાં ચા ભાખરી બનવા માંડ્યું છે ગરમા ગરમ. કેમ કે રોજે હમણાં તો વેકેશન છે તો રાતના બા બે ત્રણ વાગી જાય. કાલે કેટલા પોણા ત્રણ થયા જ સેજલ?
આને અડધી રોટલી કેવાય.
ઓલમોસ્ટ.
ઓલમોસ્ટ પોણા ત્રણ થઈ ગયા હતા. એ અડધી ભાખરી જ છે, ખાવા મળો.
હા, તો ખાઈ જા ને એટલે ખવાઈ જાય.
અને અત્યારમાં બધા જો કોઈ નાહી ધોઈને કોઈ જમતા ને ઘરમાં શું કહેવાય, આજે કેટલા જણા છે? સોળ જણા હે ને? ચાર ચાર આઠ બાર ને આ આજે છેલ્લો દિવસ છે, આજે બે દિવસ મળશું સેજલ.
હમ બે દી પછી, હા, બર્થડે માં પાછા મળશું.
ચા ગેસ ગેસે લઈ લે ને તો ત્યાં પાક પકાઈ નાખે.
ભો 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 ભો.
હાલો, જય સ્વામિનારાયણ.
ચલો, બાય બાય કહી દે ત્યાંનું.
ધ્યાનો ઢીંગલાભાઈ
ત્યાંનું જય સ્વામિનારાયણ, બાય બાય કહી દો.
એ ચારે કોર જોવામાં જ છે કાલનો કા ધ્યાનો.
અને ઘર જોવું નવું મળવું જોઈએ. જો બાય કે છે, જો બાય.
હાલ મેળા આવે ન્યુ યરમાં.
વીસ મિનિટ છે, વીસ મિનિટમાં પહોંચી જાય.
હા, ચલો, થર્ટી ફર્સ્ટ મળીએ.
હાલો હાલો
હાલો હાલો, આપણે તો યારે છે અડધી બે કલાક. એ આવજે.
હાલો હાલો આપણે.
તો ફટાફટ સવાર સવારમાં જો બ્રેકફાસ્ટ ને એવું પૂરું કરીને હવે સેજલને ને લોકો નીકળવાનું છે, તો જવું તું સારંગપુર મંદિર. તો કટોકટી ટાઈમ બતાવે છે, જોઈએ હવે હનુમાન દાદાના દર્શન થાય છે કે નહીં. અત્યારમાં સવાર સવારમાં બધા છોકરા ઉઠે, નાહી ધોઈ, ખાઈ પીવે, ત્યાં એટલું લેટ થઈ જાય. અમે બે Family હતા, નિકુંજને એ આવ્યા ને સાંજે કેતનભાઈની, એટલે ચાર Family હતા, તો થોડું લેટ થઈ ગયું છે. પણ હવે જોઈએ, જો દાદાની ઈચ્છા હશે તો દર્શન થાય. શું કેવું, દાદાએ બોલાવો કર્યો હશે તો હનુમાન દાદાના દર્શન થશે. નિયરલી પહોંચવામાં તો છીએ, પણ જોઈએ હવે ને જો અમને દર્શન થાય તો તમને પણ કરાવીએ. તો ચલો મળીએ હવે સારંગપુર હનુમાન દાદાના મંદિરે. સારંગપુર હનુમાન દાદાનું મંદિર એટલે કે અમારે લેસ્ટરમાં છે, તો ત્યાં મળીએ એમ.
રાતના પાર્ટી કરે ને અત્યારે દાદાના દર્શન કરવા માટે લેટ આવે. બાજરા રોટલા ઓરો ને રોટલા.
આપણે દર્શન થઈ ગયા શાંતિથી, હવે દાદાને પોઢાડી દે છે. ચલો હવે આરામ કરે છે દર્શન. કષ્ટભંજન દેવ સત્ય. થઈ ગયા દર્શન દાદાના, સરસ દર્શન થઈ ગયા. અને હવે થર્ટી ફર્સ્ટ નો આપણે નિર્માનો બર્થડે સેલિબ્રેટ કરવાનો છે, તો આવી ગયા છે કોસ્ટકોમાં શોપિંગ કરવા માટે. આમ જો, હા, શું
બાઇસિકલ લઈ લેશો?
બાઈક લેવી છે? હાલો લઈ લેવી.
મારી લેવી છે.
જય સ્વામિનારાયણ.
ક્રિસમસ પાર્ટીમાં મળ્યા હતા, દિવાળી પાર્ટી.
ચાલો ચાલો, મળ્યું કઈ?
પાણી મળ્યો હજી.
બાઇસિકલ
આપણા વ્યુઅર્સ મળે છે હો આશીષ, આપણને ઓળખી જાય છે.
પાછી પાખરના આવ્યો તો.
હે ને, કોક આવ્યા હતા ને હમણાં મળવા.
હા, બાઇસિકલ
તારા માપની જ છે હો, તને ફિટ થઈ જાય તને બાઇસિકલ.
મને.
હાલો, જય સ્વામિનારાયણ.
તારું કામ પતાવી દે, નીકળી જા પાછું તો.
મજા આવી.
તારું કામ પતાવી દે પછી નીકળી આવી જા. ઓકે, હા, પતાવી તારું આવી જા પાછો.
ના, મારું કામ બતાવીને આવું. હાલ
હાલો હાલો, એ મજા.
આવજે. હાલ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હાલો,
બાય ડંકો.
જય સ્વામિનારાયણ.
દાંતુ ક્યારની કહે છે મમ્મી થ્રી દિવસ હાટું, થ્રી દિવસ હાટું હું હવે
કઈ લાવવું કરાવવું હોય
શું કહો તે રો, અમે ઈ જ કેવી છે, રોકાઈ જાવ ને હવે.
જાઉં, દિવસ હાટું હું જાઉં.
છોકરા સમજે, તમે નથી સમજતા.
તઈ
નીકળીએ છે તો કામ આવી ગયું છે.
હા, નહીં, જાઓ જાઓ, કામ પૂરું
એ તો પડ્યું રે ગાડીમાં એ તો.
હાલમાં બોલો, થર્ટી ફર્સ્ટ માથે.
કરીને આવજો. આજ તો આખો દિવસ શોપિંગમાં જ ગયો આશીષ.
હા
આપણે કોસ્કોમાંથી શોપિંગ કરી, ફાલ્કનમાં આવ્યા, હવે ટેસ્કોમાં જવાનું છે. ટેસ્કો મને લાગે આપણે જ્યાં પૂગશું ને ત્યાં બંધ થઈ જશે ટેસ્કોનું, નહીતર કાલ સવારનું આપણે રાખવું પડશે.
હા, ચાર વાગ્યા છે ને, ત્રણ વાગ્યા છે.
જોઈએ, ચલો. તો નિર્વાબેન નો બર્થડે છે થર્ટી ફર્સ્ટ નો ને આપણે સેલિબ્રેટ કરીએ છીએ. અને વચ્ચે પછી આજે મારે જોબ છે, આશીષની જોબ છે, એવું છે. તો શોપિંગ બધી કરતા રહીએ અને બર્થડે ની પ્રિપેરેશન પણ જેટલી થાય એટલી અગાઉથી કરવાની છે. અને થર્ટી ફર્સ્ટ ના દિવસે નિર્વાનો બર્થડે કરવાનો છે, એવું છે. નિકુંજ ને એ લોકો આજે જતા રહ્યા પાછા ઘરે અને પાછા બે દિવસ પછી આવશે, કેમ કે એ લોકોને પણ જોબ છે, સાંજે એમના ઘરે પણ મહેમાન આવે છે, એવું બધું છે. હવે આજે આશીષને અને મંત્રને હજી હેરકટ નથી કરાવવાનું, બંધ હતું કા?
ખુલ્લું હતું આપણે ત્યાં ઘર પાસે ખુલ્લું હતું, આ બંધ હતું.
હે, આ તમે જ્યાં રેગ્યુલર કરાવો એ બંધ હતું. હવે જોઈએ, હવે જે હેરકટ કરાવવાનું છે.
મંત્ર.
કાલ કરેલા છે બેઠા બેઠા.
તો ઘણા કામ બાકી છે એવું છે. જોતા રહો આગળ આગળ. અને કોઈનો સવાલ એવો હતો, મેં હમણાં કમેન્ટ વાંચી કે તમે પાવભાજીમાં ઓનિયન ગાર્લિક, ના અમે નથી ખાતા, પણ જે બીજા હોય એના માટે ગાર્લિકની ચટણી કરેલી હતી. અમે ઓનિયન ગાર્લિક નથી ખાતા એટલે ગ્રીન કેપ્સિકમ નાખીએ તો એનાથી મસ્ત ભાજીનો ટેસ્ટ આવે એવું છે. તો આ જેણે પૂછ્યું એને જવાબ મળી ગયો હશે ને. બીજો એક ક્વેશ્ચન હતો કે એણે સરસ રિક્વેસ્ટ કરીને પૂછ્યું હતું કે હિરલબેનના છોકરાને કેમ ઇન્ડિયા રાખે છે, જો જવાબ આપી શકતા હોય તો આપજો એમ. પણ અગાઉ પણ મેં ઘણીવાર જવાબ આપ્યો છે કે એવું છે કે અમે લોકો તો ચાર જોડે રહીએ છીએ, મારા ભાઈ ને અમે તો વારાફરતી કોઈને કોઈ ઘરમાં તો હોય જ છોકરાને રાખવા માટે. ને અમારા છોકરા પણ મોટા છે, રીવા એક નાની છે પણ એના સામે આ ત્રણ મોટા થઈ જાય તો પ્રોબ્લેમ ના આવે. ને એનો છોકરો પણ નાનો છે અને હસબન્ડ વાઈફ બેને ઓલ્ટરનેટ જોબ કરવી પડે અને ફિક્સ એ લોકોને હજી એવું કઈ જોબનું પણ સેટિંગ નથી કે એક આવી જાય ને એક જાય, તો એટલે છોકરાને ત્યાં રાખવો પડે. અને મેં કીધું તું વચ્ચે કે ત્યાં પણ જો આપણા મમ્મી પપ્પા હજી યંગ હોય ને કરી શકે એમ હોય તો આપણા કરતા વધારે ત્યાં સચવાય એવું છે, તો એટલા માટે એનો છોકરો ત્યાં રાખે છે. અહીંયા લાવીને પણ જો તમે હસબન્ડ વાઈફ જોબ પર જતા હોય અને પછી છોકરું હેરાન થાય, આપણે એને ટાઈમ ના આપી શકતા હોય, તો એના કરતા બેટર છે. શું કેવું આશીષ, ઇન્ડિયા રે, કેમ કે એના રાહુલ,
હમ અત્યારે બા દાદાનો જ વિચાર છે કે તમે બે જણા ત્યાં રહ્યો, છોકરાને અમે રાખીએ.
હા, એમના મમ્મી પપ્પા સપોર્ટ કરે કે તમ તારે અત્યારે તમારા જોબનું આમ તેમ હોય તો અમે અહીંયા રાખીએ એમ.
એ બી એકલા થઈ જાય પાછા, એ બી અમારે ટાઈમ પાસ થાય ને છોકરો અમારે સાથે રહે તો અમને બી મજા આવે, ટાઈમ પાસ થાય.
મોસ્ટ હમ મોસ્ટલી પેરેન્ટ એમ કે જેના એક છોકરા હોય ને અહીંયા હોય તો એમ કે કે છોકરું ત્યાં રાખે તો એ બાને છોકરા સચવાય ને એને પણ ટાઈમ જાય, કંપની મળે, અને બધાનું અલગ અલગ રીઝન હોય, તો આવું છે બધાનું. તો I hope જેને પૂછ્યો તેને જવાબ મળી ગયો હશે. હમણાં ચાર પાંચ દિવસ તો એટલા બિઝી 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 હતા ને. જોજો જોજો યલો લાઈટ,
હા, હું હવે સ્પીડમાં ગાડી જવા દેવાની કે ઊભી ન રાખવાની એટલે
તો યલો લાઈટ થઈ ગઈ હતી ખોટી. હું કે મારી ગાડી છે, પછી ફરફરિયું આવશે તો કે નામ તમારું આવશે મારું.
એ પાડીને સ્પીડમાં તમે ભગાવો ને તો પ્રોબ્લેમ થાય. સ્પીડે સ્પીડે તમે કાઢી લ્યો ને એ સેકન્ડ નો ગેપ થયો ને બધો એ લાલ લાલ થઈ ગયા, આપણે નીકળ્યા ને આ સેકન્ડ ઉપર હાલા બધી લાઈટો.
હમ હમ એવું છે, જોઈએ ફરફરિયું આવે છે કે નહીં. ચલો જોતા રહ્યો આગળ.
ના, કેમેરો ન ચાલે, નહીં વાંધો આવે.
હવે
આ એક બીજાનું છે ને હાંજા.
આજે કેવું હતું કે આશીષ, આજે ઘણા લોકો અમને મળ્યા, thank you બધા વ્યુઅર્સનું. આજે અમને કોસ્કોમાં બે ત્રણ જણા મળ્યા, અહીંયા ફાલ્કનમાં ઇવન જે ટીલ પર હતા એ બેણે પણ કીધું કે Vlog જોઈએ છીએ એમ. હનુમાન ટેમ્પલે પણ એક ભાઈએ એવું કીધું કે હું તમારા વાઈફ Vlog જોઈએ છીએ, તમે મહારાજની સેવા પૂજા કરો. Thank you so much બધાને. મેં બે ત્રણને પૂછ્યું પણ કે તો બ્લોગમાં તમને લઉં, પણ એ લોકોને થોડું શાય ફીલ થતું હતું, શરમ લાગતી હતી, એટલે ના પાડી. તો આપણે એમને પણ રિસ્પેક્ટ આપીશું, પણ thank you જે પણ Vlog જોવે છે એને. તો એવું છે, ઓળખી જાય નહીં હવે બધા.
હમ
મંત્ર લઈ લે.
કોઈ નથી, કોઈ નથી,
હે, કોઈન વગર નહીં ચાલે?
નહીં,
કેમ?
અહીંયા કીધું છે.
ટેસ્કો વાળાએ સારું કરી નાખ્યું. કેમ કોઈન વગર તમે ટ્રોલી ચલાવી ના શકો? કેમ કે નહીતર બધી ટેસ્કોની ટ્રોલી રખડતી.
હમ.
તમારા જેવા છોકરા હોય ને ક્યાં ટેસ્કો મોલની બહાર લઈને વહી જતા. હા,
ઘણા દિવસથી સારું સારું ખાતા હતા, આજે પાછા નોર્મલ શાક, ભાખરી, દાળ ભાતમાં આવી ગયા.
મહારાજનો ઝાડ જો તમે જમાડીને જ આવ્યા.
નોર્મલ મેન્યુમાં કેરીનું અથાણું કરી નાખ્યું.
હમ દાળ ભાત શાક અથાણું કટકી કરી છે આપણે. કરી વા જમવા માંડ કે ભૂખ નથી લાગી? થાકી ગઈ રીવા રમી રમી.
એમ તો આખો દિવસ સારો જ ખાધો તો એક સ્લાઈસ પીઝો ખાઈ ગઈ, વેફર ખાઈ ગઈ.
તે
મેં એક સ્લાઈસ પીઝો ને વેફર.
પીઝા પીઝા ખવાઈ ગયા એટલે હાલતું નથી. કેમ
ગઝલને કેમ થાય છે? ગઝલ ચાલે છે ને?
હમ.
તો વાંધો નહીં.
ચલાવવાનું જ છે કાગળ, કોઈ ઓપ્શન જ નથી.
હા.
એટલે ડાયા છોકરા હોમવર્ક કરી લીધું. હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ચાલો હવે અહીંયા બ્લોગનો એન્ડ કરી દઈએ. મળીએ પછી નવા બ્લોગમાં. Thank you for watching and see you next vlog. જો બ્લોગ સારો લાગતો હોય તો જલ્દીથી લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધ્યાન રાખજો તમારું. Good night and bye.
હાય.
આવજો આશીષ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.